શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર 9824665013, 635319743.
વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી શર્મિષ્ઠાબેન નિરંજનભાઈ પરીખ નર્સિંગ કોલેજના ઉદ્ઘાટન તથા દાતાશ્રીઓના સન્માન સમારંભ તારીખ 9/1/2024ને મંગળવારના રોજ યોજાયો હતો, જેમાં અધ્યક્ષ સ્થાને કાંકરોલી વલ્લભાચાર્ય પીઠના વંદનીય પૂજ્ય પાદશ્રી ડૉક્ટર વાઘેશ કુમારજી મહારાજની મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર રોહિતકુમાર દેસાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, કેળવણી મંડળના મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, સીસી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી MF Patel, દાતાશ્રી નિરંજનભાઈ પરીખ, શ્રીમતી શર્મિષ્ઠાબેન પરીખ અને શ્રી ભદ્રેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો શુભારંભ બેલાબેન, દર્શનાબેન, સરોજબેન અને તૃપ્તિબેન દ્વારા મંગલાચરણથી કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત મંડળના મંત્રી શ્રી નિકેતુભાઈ મણિયાર દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં શેઠ શ્રી મુકેશભાઈ પરીખ, શ્રી યોગેશભાઈ મણિયાર, શ્રી મુકેશભાઈ પટેલ એન્જિનિયર, શ્રી દ્વારકેશભાઈ મણિયાર, શ્રી સુજલ ચોકસી, શહેર ભાજપ મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, જનસંઘ તેમજ પાલિકા સભ્ય શ્રી RD Patel, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, સ્વચ્છતા કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ, ભાજપ મંત્રી શ્રી ખુશાલભાઈ પટેલ, શ્રી RD Desai, Yuva Morcha પ્રમુખ શ્રી મોતીસિંહ પુરોહિત સહિત શહેરના આગેવાનો અને અગ્રણીઓ તથા શ્રીયન કોમર્સ કોલેજ તથા તમામ પ્રોફેસર તેમજ ડીડી કન્યા વિદ્યાલયના સ્ટાફ તથા નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ તથા પ્રોફેસર અને વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી મોહનભાઈ અને રાહુલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો તથા સંચાલકો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના ટ્રસ્ટી મંડળ દ્વારા મહારાજશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યારે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલનું પણ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે શ્રી ઋષિકેશભાઈ પટેલે પોતાના ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે
જય શ્રી રામ.
તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટર શ્રી વાગીશકુમાર મહારાજ શ્રી વાહલા કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પણ બંને મહાનુભાવોને કંઈક કહેવું છે. એ પહેલા હું પૂજ્ય વાગેશ રાજાના યુગલ ચરણોમાં વંદન કરીને મારી વાણી શરૂ કરું છું. આજના ભણતરમાં ધર્મનું સ્થાન સામેલ કરવામાં આવે.
અને ગૌરવની સાથે વિકાસ અને સંસ્કૃતિની એક 360 ડિગ્રીએ કદાચ ભૂતકાળમાં ભારતે ન જોઈ હોય, ગુજરાતે ના જોઈ હોય એવી એક વિકાસ અને સાંસ્કૃતિક અને સાથે ધર્મને જોડી, જેમાં આપણી આસ્થા છે, એવી આસ્થાઓની સાથે ડેવલપમેન્ટ. અને 21મી સદીમાં, 20મી સદી તો ગઈ, અને 20મી સદીમાં હું વારંવાર કહું છું, ઇતિહાસના પાના ઉપર જો બે નામ લખાયા હોય તો એ મહાત્મા ગાંધી અને સરદારભાઈ પટેલ. અને ફરીથી 21મી સદીની શરૂઆત ભારત માટે ગુજરાતથી થઈ છે. નરેન્દ્રભાઈ જ્યારે અહીંયા મુખ્યમંત્રી બન્યા ત્યારથી વિકાસની રાજનીતિ હોય કે વિકાસની વાત છે, લોકોને નાની મોટી મુશ્કેલીઓમાં સરકાર તમારે આંગણે છે, સરકાર તમારા દ્વારે છે, અને સાથે સાથે આપણી આસ્થાઓના પ્રતીક સમાન આપણા મંદિરો, આસ્થાના કેન્દ્રો, તમામને ડેવલપમેન્ટ અને ટુરિઝમ સાથે જોડી એક રોજગારીની તકો ઊભી કરવી અને રોજગારીની તકો સાથે વર્ષો જૂની આપણી પરંપરાઓને.
આજના કાર્યક્રમમાં ભાગરૂપે સૌપ્રથમ બે વિદ્યાર્થિનીઓને મહારાજશ્રીના હસ્તે શપથ લીધા હતા, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર વર્ષાબેન ચૌધરી દ્વારા નર્સિંગની વિદ્યાર્થિનીઓને શપથ ગ્રહણ કરાવ્યા હતા, જેમાં શ્રી નિકેતુભાઈ મણિયાર અને યોગેશભાઈ મણિયાર, મંત્રી શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ અને રાકેશભાઈ મણિયાર, આજના દાતાશ્રી નિરંજનભાઈ પરીખે પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
હું સુટકેસ લઈને ગયો હતો. ભગવાને મારા પર બધી મહેરબાની કરી છે. બધા મારા કુટુંબના સારા માણસો મળ્યા છે. મને બહુ સંતોષ છે. નાનચંદ દોશીએ તો ઝડપી MN college Patan જતી હતી, તે વિસનગર સરકારી કોલેજનો અસંખ્ય વિદ્યાર્થીઓ.
કેળવણી મંડળના પ્રમુખ શ્રી ડોક્ટર મહેશભાઈ ગાંધીએ પણ પોતાના વિચારો રજૂ કર્યા હતા. શ્રી દ્વારકેશભાઈ મણિયારે પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
અને આજે મુખ પવિત્ર કરવાનો દિવસ નથી, આજે કાનને પવિત્ર કરવાનો દિવસ છે. એમાં આપણે ઘણા બધા લેટ થયા છીએ, તો હું ટૂંકી વાત એક મિનિટની જ પતાવી દઉં કે આ કોલેજ બની, બિલ્ડિંગ ઊભું થઈ ગયું, હવે એમાં વિદ્યાર્થી વગર કોને ભણાવવા?
તો એના માટે કેન્દ્રીય મંત્રી શ્રી ઋષિકેશભાઈએ પ્રયત્ન કર્યો અને 10 સીટ મળી હતી, એની એમને 40 સીટ કરી આપી. એ ખૂબ એમને ધન્યવાદને પાત્ર છે. અને આ કોલેજ
જ્યારે આજના મુખ્ય અધ્યક્ષ મહારાજશ્રીએ આશીર્વચન પાઠવ્યા હતા.
ધર્મનીતિ, રાજનીતિ અને શિક્ષણ નીતિ. વાસ્તવિકતા એવી છે કે શિક્ષણ એ ધર્મ સાથે હોવું જોઈએ અને રાજકારણ પણ ધર્મને લઈને ચાલવું જોઈએ, તો બધી જ વસ્તુ શુદ્ધ બની શકે છે. આ બધી જ પરિસ્થિતિઓ અત્યારે બદલાઈ ચૂકેલી છે, પરંતુ વિસનગર એક એવી જગ્યા છે, એક એવું સ્થાન છે કે જ્યાં ભક્તિભાવ હંમેશા હંમેશા વધતો રહ્યો છે. પછી વિસનગરનો વ્યક્તિ અમદાવાદ હોય, મુંબઈ હોય, પૂના હોય કે દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં હોય, એની ભાવના હંમેશા ઈશ્વર પ્રત્યે, પરમાત્મા પ્રત્યે હંમેશા હંમેશા બનેલી રહે છે. એટલા જ માટે વિસનગર પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. નિરંજનભાઈની વાત મને બહુ જ ગમી આજે. એમણે બધી જ વાત ચોખ્ખી ચોખ્ખી કરી. એમની વેદના છે અને એ વેદના ઉપર પણ ધ્યાન રાખવા જેવું છે, કારણ સંસ્થાઓને નિર્વહન કરવું, સંસ્થાઓનું સંચાલન કરવું અને સંસ્થાઓમાં બાળકો અને શિક્ષકોની યોગ્યતાનું માપદંડ નક્કી કરવો એ અત્યારની સંસ્થાઓમાં બહુ જરૂરી છે. અમે પણ સંસ્કૃત કોલેજ સોમનાથમાં બનાવી જ્યારે ત્યારે હું પ્રોફેસર નિયુક્તિની કમિટીમાં પણ હતો, ત્યાં ટ્રસ્ટી મંડળમાં પણ હતો, ઘણા બધા કાર્યક્રમો કર્યા. ત્યારે મેં એક વસ્તુ જોઈ કે નિયુક્તિ પણ એટલી જ મહત્વની છે અને નિયુક્તિ થયા પછી વિદ્યાર્થીઓને સંસ્કાર આપવાની ભાવના એ પણ એટલી જ મહત્વની છે. હું અત્યારે જોઈ રહ્યો હતો, જ્યારે દીવા લઈને છોકરાઓ ઊભા હતા, એનું જે ડિસિપ્લિન હતું, એક પણ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની એવી નથી કે જેના મોઢામાંથી એ શબ્દ બહાર નતા આવતા. આ કોલેજની વિશેષતા છે.
કાર્યક્રમની આભાર વિધિ શ્રી રાજુભાઈ પરીખે કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.